નમસ્કાર મિત્રો, કબજિયાત એક એવી સમસ્યા કે જે અત્યારે ખૂબ જ કોમન બની ગઈ છે. પહેલાના સમયની વાત કરીએ તો ઉંમરવાળા વ્યક્તિઓ, જેમ કે આપણી દાદી દાદા, પચાસ સાહીઠની ઉંમરની આસપાસના જે વ્યક્તિઓ હોય ને, તેને આ બધી સમસ્યાઓ જોવા મળતી હતી. પરંતુ અત્યારના સમયની અંદર વીસ પચીસની ઉંમર હોય, યંગસ્ટર્સમાં પણ મિત્રો આ સમસ્યા ખૂબ જ કોમન બની ગઈ છે. સવારે ઉઠતાની સાથે વોશરૂમમાં તો આપણે જઈએ છીએ, અડધો અડધો કલાક સુધી બેસી રહેવું પડે છે, પ્રેશર આવતું નથી, પેટ ખુલીને સાફ નથી થતું, મળ છે અંદરનું અંદર મિત્રો રહે છે, જેના કારણે ગેસ, એસિડિટી અને કબજિયાતની સમસ્યા અત્યારે ખૂબ જ કોમન સમસ્યા બની ગઈ છે. તો આજના વિડીયોમાં મિત્રો એકદમ સિમ્પલ અને અનુભવ સિદ્ધ પ્રયોગ હું તમારા સાથે શેર કરીશ. એને જો તમે ફોલો કરશો ને તો વર્ષો જૂની કબજિયાત ઘર કરી ગઈ હોય તો તમારી જડમૂળમાંથી દૂર થઈ જશે. જ્યાં મિત્રો એકદમ નોર્મલ પ્રયોગ છે અને એનો તમારે સેવન જ કરવાનું છે એક પાવડરનું. અને એની સાથે સાથે મિત્રો વિડીયોને પૂરો જોવો પડશે, કારણ કે વિડીયોના અંતમાં હું તમારા સાથે ત્રણથી ચાર એવી બોનસ ટીપ છે એ જ તમારા સાથે શેર કરવાનો છું. એ બોનસ ટીપને પણ તમારે ફોલો કરવી પડશે. એવું નથી કે ફક્ત ને ફક્ત પ્રયોગ કર્યો તો ભાઈ મારી કબજિયાત દૂર થઈ જશે, એવું નથી. તમારે ડેલીની લાઈફસ્ટાઈલમાં જે તમારું હોય એને પણ તમારે ચેન્જ કરવું પડશે, તમારે સુધારો લાવવો પડશે. તમે થોડા દિવસ કરો, એક બે દિવસમાં નહીં જાય, પરંતુ આ પ્રયોગ અને આજે તમારી જે બોનસ ટીપ છે એને ફોલો કરશો ને, પંદર વીસ દિવસ સાહેબ તમે કન્ટિન્યુ કરી જુઓ, વર્ષો જૂની કબજિયાત તમારી દૂર થશે, થશે ને થશે. તો ચાલો મિત્રો, હવે કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન આપણે જોઈએ. તો મિત્રો તેના માટે જરૂર પડશે હરડેની, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કોઈ પણ આયુર્વેદિકની દુકાને, કોઈ ગાંધીની દુકાને તમે જશો તો હરડે પાવડર ફોર્મમાં તમારે લાવવાનું નથી. પાવડર ફોર્મમાં પણ મિત્રો મળતું હોય છે, પરંતુ પાવડર ફોર્મમાં નહીં લાવવાનું. આખી જે હરડે આવે છે એ તમારે લઈ આવવાની છે. હવે ઘરે જેવા તમે લઈને આવો, સો થી બસો ગ્રામ જેટલી તમારે જરૂર હોય એ પ્રમાણે તમારે લઈ આવવાની છે. વધારે ક્વોન્ટિટી પણ મિત્રો લાવવાની નથી, સો થી બસો ગ્રામ is enough. એટલી તમે લઈ આવો. ત્યારબાદ તમારા ઘરે જે વાટવાનો પથ્થર હોય, વાટવાનો જે ખલ હોય, તેની અંદર થોડી તમે દબાવશો ને તો એની હરડેની અંદર એનો જે બીજ હોય, એનો જે ઠળિયો હોય એને તમારે રિમૂવ કરી દેવાનો. એનો ઠળિયો છે એ તમારે બહાર કાઢી નાખવાનો અને જે પણ પોર્શન જે બચ્યો છે એને બરોબર તમારે વાટી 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 વાટીને એકદમ બારીક ચૂરણ, બારીક જે પાવડર છે એ તમારે બનાવી દેવાનો. આ સાહેબ તમારી દવા થઈ ગઈ રેડી. હવે આને એરટાઇટ કન્ટેનર કે એકદમ બંધ રહે, હવા ચુસ્ત કન્ટેનર હોય, એમાં તમારા પાવડર તમારું ચૂરણ બની ગયું એ તમારે ભરી દેવાનું અને ઘરના ખૂણામાં મૂકી દેવાનું. હવે એવા ખૂણામાં રાખવાનું છે કે જે તમને ધ્યાનમાં આવે. પછી એવું નહીં કે કોઈ રૂમમાં મૂકી દેવાનું, તમને યાદ જ ના રહે. રસોડામાં જ્યાં પાણી તમે પીતા હોય તેની આજુબાજુ કે જગ્યા સારી એવી હોય તો તે જગ્યાએ તમારે એરટાઇટ કન્ટેનર છે એ તમારે મૂકી દેવાનું. હવે આનો પ્રયોગ સાહેબ કઈ રીતે કરવાનો છે? તો સવારે ઉઠીને નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા એક ગ્લાસ હુંફાળું પીવા લાયક પાણી છે એ તમારે તપેલીની અંદર તમારે કરી દેવાનું છે. ત્યારબાદ પીવા લાયક જેટલું હુંફાળું રહે તેની અંદર અડધી ચમચી આ હરડે છે, હરડેનો જે આપણે પાવડર તમે બનાવ્યો, જે ચૂરણ બનાવ્યું એ તમારે પાણીની અંદર તમારે એડ કરી દેવાનું છે, બરોબર તમારે હલાઈ દેવાનું છે. આ ડ્રિંકને ગાળવાનું નથી, આ બાબતનું તમે મિત્રો ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ તમારે ગળણીની મદદથી ગાળવાનું નથી. હરડેના જે પણ બારીક બારીક પાર્ટિકલ્સ હોય એ પાણીમાં રહેશે, તમારે બરોબર હલાઈ દેવાનું અને સોફામાં અથવા કોઈ પણ ખુરશીમાં તમારે નિરાંતે એકદમ બેસી જવાનું અને ધીમે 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 ઘૂંટડે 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 આ એક ગ્લાસ હુંફાળા પાણીનું તમારે સેવન રેગ્યુલર તમારે કરવાનું છે. પરંતુ નરણા કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલા અને ત્યારબાદ તમે અડધો એક કલાક પછી બ્રશ કરી શકો છો અને એકાદ કલાક બાદ તમારે મોર્નિંગ બ્રેકફાસ્ટ છે, મોર્નિંગ સવારનો નાસ્તો, એ તમે મિત્રો કરી શકો છો. એક પણ દિવસનો તમારે ગેપ પાડવાનો નથી. વર્ષો જૂની કબજિયાત જો ઘર કરી ગઈ હોય, બે ત્રણ દિવસ સુધી કોન્સ્ટન્ટ તમે પીવો છો ને તો તમારા પેટમાં એક પ્રેશર ક્રિએટ થશે અને આ ડ્રિંકના પીતાના અડધો કલાક બાદ પેટમાં એક પ્રેશર આવશે અને ત્યારબાદ તમારું જે મળ જે ચોટેલો હશે, વર્ષો જૂનો જે કચરો તમારા શરીરમાં હશે એ ધીમે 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 મળ વાટે બહાર નીકળી જશે. આ સાથે સાથે વિડીયોના સ્ટાર્ટિંગમાં મિત્રો મેં તમને કીધેલું હતું કે ત્રણથી ચાર બોનસ ટીપ છે એ તમારા સાથે શેર કરીશ, તો એ હવે વન બાય વન જોઈ લઈએ, કારણ કે એને પણ તમારે ફોલો કરવી જરૂરી છે. તો મિત્રો ટીપ નંબર વનમાં મિત્રો એ છે કે આપણે જમવા બેસીએ છીએ ત્યારે આપણે શું કરીએ છીએ કે એકદમ ફટાફટ, જાણે કે ભાઈ કૂતરા પાછળ પડ્યા હોય એટલા ફાસ્ટ. ઘણા લોકો તો ભાઈ બે મિનિટમાં આખું જે ભોજન આપણે હોય એ પૂરું કરી લે છે. જો તમે પણ આ મિસ્ટેક કરતા હોય ને તો ના કરતા. સવારનો નાસ્તો હોય, બપોરનું જમવાનું હોય કે રાત્રિનું ડિનર, જ્યારે પણ સાહેબ જમવા બેસો ને તો એકદમ નિરાતે મોઢામાં તમારે કોઈ કોળીઓ તમે મૂકો, ત્યારબાદ તમારે બરોબર ચાવી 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 ચાવીને તમારે એનું સેવન કરવાનું છે. ચાવી ચાવીને ખાશો તો મોઢામાં રહેલી જે સલાઈવા છે એ ભળશે અને એનું પ્રોપર રીતે પાચન થઈ શકશે. જો તમારા ખોરાકનું તમે ફટાફટ ખાઈ લેશો તો પ્રોપર પાચન નહીં થાય, પાચન નહીં થાય તો એ તમારા પેટમાં સ્ટોરેજ રહેશે, ધીમે ધીમે સડો લાગશે અને ગેસ, એસિડિટી, કબજિયાત આ બધી સમસ્યા થઈ જશે. એટલે કે ટીપ નંબર એકમાં એટલું જ કહીશ કે જ્યારે પણ સાહેબ જમવા બેસો ને તો મોઢામાં મૂકીને ખોરાક છે એનું બરોબર ચાવી ચાવીને તમારે સેવન કરવાનું છે. દસ મિનિટ જેટલો સમય તો તમારે અચૂકથી કાઢવાનો છે. Tip number two, tip number બેમાં મિત્રો એ છે કે જમવાની સાથે સાથે જો તમારે પાણી પીવાની ટેવ હોય તો એને પ્લીઝ એવોઇડ કરજો, કારણ કે ખાવાનું જે ખોરાક છે એ પચન કરવા માટે આપણા બોડીમાં ગેસ્ટ્રિક એસિડ છે એ રિલીઝ થાય છે. હવે ગેસ્ટ્રિક એસિડ જો તમે એક કોળીઓ તમે ખાશો અને ત્યારબાદ થોડું ઘણું પાણી પીશો તો જે ગેસ્ટ્રિક એસિડ રિલીઝ થયો છે મિત્રો એ ડાયલ્યુટ થઈ જશે, એટલે કે પ્રોપર તમારા ખોરાકનું પાચન નહીં થાય, જેના કારણે મિત્રો પેટની ઘણી બધી સમસ્યાઓ ઊભી થશે. એટલે કે જો તમને જમવાની સાથે સાથે પાણી પીવાની ટેવ હોય તો એને એવોઇડ કરજો. જમ્યાના અડધો કલાક બાદ એટલે કે ત્રીસ પાંત્રીસ મિનિટ બાદ તમે આસાનીથી મિત્રો પાણી પી શકો છો. એટલે કે આ નાની બાબત છે પણ ખૂબ અગત્યની છે. તો જો તમે આ મિસ્ટેક કરતા હોય ને ના કરતા, જમ્યાના અડધો કલાક બાદ જ પાણી તમારે પીવાનું છે. ત્યારબાદ મિત્રો આવે છે tip number three. Tip number ત્રણમાં મિત્રો એટલું જ કહીશ કે અત્યારે જ્યારે પણ સાહેબ આપણને ભૂખ લાગે ત્યારે પડીકા છે, ત્યારબાદ ફાસ્ટ ફૂડ છે, એ બધાની વસ્તુનું આપણે સેવન કરતા હોઈએ છીએ. તો તમે પણ આ મિસ્ટેક કરતા હોય, હા એવું નથી કહેતો કે ભાઈ સંપૂર્ણ રીતે બંધ કરી દો, કોઈ દિવસ તમે ખાઈ લો તો ચાલે, પરંતુ આને હેબિટ ના બનાવી દેતા. જ્યારે પણ તમને ભૂખ લાગે ને સાહેબ, તો એક એવો નિયમ તમે આજથી લઈ લો કે એક ફ્રૂટનું તમારે સેવન કરવાનું. જ્યાં મિત્રો, તમારા એવું નથી કે આ જ ફ્રૂટ ખાવાનું, પાછું તમારા ઘરની આસપાસ તમે જે પણ વિસ્તારમાં રહેતા હોય, ગુજરાતના કોઈ પણ ખૂણામાં ત્યાં વીડિયો જોઈ રહ્યા હોય, તમારા ઘરની આસપાસ જે પણ ફ્રૂટ મળતું હોય અને ખાસ કરીને સિઝનેબલ, જેમ કે શિયાળાની અંદર હવે આમળા મિત્રો આવી જશે, ત્યારબાદ સ્ટ્રોબેરી આવશે, જામફળ, કેળા, સફરજન, આ બધું જે તમારા ઘરની આસપાસ સાહેબ મળી રહેતું હોય ને એ ફ્રૂટનું તમારે સેવન કરવાનું છે. અને ખાસ કરીને ત્રીજા નંબરના પોઈન્ટમાં મિત્રો એ છે કે ફાઈબરયુક્ત ફળ, ફાઈબરયુક્ત આહારનું તમારે સેવન કરવાનું છે. કારણ કે ફાઈબર તમારા બોડીમાં જશે નહીં તો મિત્રો કબજિયાતની સમસ્યા તો થવાની જ છે. તો ફાઈબરયુક્ત ફળ છે, ફાઈબરયુક્ત જે ફૂડ છે, અત્યારે મિત્રો ફાસ્ટ ફોરવર્ડ જમાનો છે, ગૂગલ પર તમે સર્ચ કરશો fibre rich fruit, fibre rich food, તો તમે ઘણા બધા ઓપ્શન તમને મળી જશે. જેમ કે ફ્રૂટમાં વાત કરું તો છાલ સાથેનું સફરજન છે, ત્યારબાદ મિત્રો જામફળ છે, ત્યારબાદ જે કેળા છે, ત્યારબાદ કીવી છે, ઘણા બધા ફ્રૂટ છે એનું સેવન. અને ખાસ કરીને મિત્રો સાઇટ્રિક ફ્રૂટ જેવા કે મોસંબી છે, દ્રાક્ષ, આ બધામાં ભરપૂર માત્રામાં ફાઈબર જોવા મળે છે. તો ફાઈબરયુક્ત આહાર, ફાઈબરયુક્ત ફળનું તમારે અચૂકથી તમારે સેવન કરવાનું છે. અને દિવસમાં જો શક્ય હોય તો એક ફ્રૂટનું તો સેવન તમારે કરવાનું જ છે. અને ટીપ નંબર ફોર છે મિત્રો, ટીપ નંબર ફોરની અંદર એટલું જ કહીશ કે જ્યારે પણ સાહેબ તમે જમવા બેસો તો એક ચમચી દેશી ગાયનું ઘી છે એ તમારા ભોજનની અંદર નાખીને ત્યારબાદ એ ઘીવાળા ખોરાકનું તમારે સેવન કરવાનું છે, જે તમારા બોડીમાં અંદરથી લુબ્રિકેટિંગનું કામ કરશે. જેવી રીતે દરવાજા, બારી બારણા, પછી આપણું ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, બધી વસ્તુને સમય જાય તો એને સર્વિસિંગ કરવી જરૂરી છે. નહીં તો સર્વિસિંગ ના કરો તો બધામાંથી કીચડ કીચડના અલગ અલગ અવાજો આવતા હોય છે. તો તેવી જ રીતે તમારા બોડીને અંદરથી પણ મિત્રો લુબ્રિકેટિંગ અંદરથી સારું રાખવું હોય તો એક ચમચી દેશી ગાયનું ઘી છે એ તમારા ભોજનની અંદર નાખીને એ ભોજનનું તમારે સેવન કરવાનું છે. બસ મિત્રો, આ ચાર ટીપનો તમારે ફોલો કરવાની છે. અને આ સાથે સાથે મેં તમને જે કીધું ને કે હરડેનું જે તમારું ચૂરણ બનાવીને તમે નરણા કોઠે તમારે સેવન કરો, દસ દિવસ સુધી સાહેબ આ પ્રયોગ કરી જુઓ અને આ ટીપ તમે ફોલો કરો. વર્ષો જૂની કબજિયાતથી જો સાહેબ તમે કંટાળી ગયા હોય તો ગણતરીના દિવસોમાં જ તમારી કબજિયાત છે દૂર થઈ જશે. માહિતી તમને પસંદ આવી હોય તો આ વીડિયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકો વર્ષો જૂની કબજિયાતથી કંટાળી ગયા હોય. આપ આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો નીચે કોમેન્ટમાં મને જરૂરથી મેન્શન કરજો અને બીજા આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.